હાલો મિત્રો, હું છું hitesh makwana. આજે તારીખ 20 મે 2025ને મંગળવાર. આજે મેં તમને ભાવ જણાવીશું. તારીખ 19 મે 2025ને સોમવાર. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Jamnagar market yard, Amreli market yard અને હળવદ માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. શિંગદાણા 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1364. એરંડા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1210. ચણા 845 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1079. મગ 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645. તુવેર 670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1342. ધાણા 1090 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325. સોયાબીન 670 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 813. જુવાર 277 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 750. તલ કાળા 2410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3901. તલ સફેદ 1270 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2250. ઘઉં ટુકડા 426 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 573. ઘઉં લોકવન 417 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 533. મગફળી 806 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1084. કપાસ 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1575. જીરું 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3800 રૂપિયા. આ હતા અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1049. એરંડા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1228. ચણા 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1076.
અડદ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. મગ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1780. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. અજમો 1325 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2840. જુવાર 410 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 780. લસણ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1250. ડુંગળી લાલ 90 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 170 રૂપિયા. મરચાં સૂકા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. બાજરી 210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. ઘઉં ટુકડા 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 525. મગફળી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1135. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. જીરું 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4045 રૂપિયા. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. રાયડો 1001 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115. ગુવાર ગમ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1230. ચણા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081 રૂપિયા. મેથી 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 994. ધાણા 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1375. અજમો 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750.
વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1840. તલ સફેદ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2011. ઘઉં ટુકડા 420 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 533. કપાસ 1351 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4175 રૂપિયા. આ હતા હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1410. રાયડો 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080. એરંડા 1075 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1218. વટાણા 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. રાજમા 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. કળથી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા પૂરા. વાલ દેશી 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1222. સોળી 1450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1810. સોયાબીન 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 835 રૂપિયા. અડદ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1554. મગ 1421 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1925. ચણા 936 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1085. ચણા સફેદ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2032. તુવેર 1190 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1403. મેથી 810 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ધાણા 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1515. ઈસબગુલ 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. અજમો 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2001 રૂપિયો. વરિયાળી 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1750.
રજકા બીજ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4380. લસણ 806 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1771. ડુંગળી લાલ 30 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 215 રૂપિયા. મરચાં સૂકા 750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300. તલ કાળા 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4000 રૂપિયા પૂરા. જુવાર સફેદ 650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871. ઘઉં લોકવન 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 542. ઘઉં ટુકડા 498 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560. મગફળી 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1465. કપાસ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1529. જીરું 3750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4112 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1641. રાયડો 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1071. એરંડા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231. શેણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1081 રૂપિયા. શેણા સફેદ 1036 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2171. સોયાબીન 631 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 847. વાલ દેશી 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1276. અડદ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. તુવેર 1011 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1431. મગ 1511 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1811. જુવાર 391 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 921 રૂપિયા. ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1491.
મેથી 400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1041. સોળી 976 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1426. લસણ 701 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1361. ડુંગળી લાલ 16 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 211 રૂપિયા. મરચાં સૂકા 201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મરચાં સૂકા પટ્ટો 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2451. મરચાં સૂકા ઘોલર 401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2901. તલ સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2201 રૂપિયો. તલ કાળા 2400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3811. ઘઉં લોકવન 456 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 541. ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 647 રૂપિયા. મગફળી 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1516. કપાસ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1526. જીરું 3500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4181 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.